ગામના લોકોને એવી જાણકારી મળી કે ગામ પાસેની જે કેનાલ છે ત્યાં એક દીપડો આવી ગયો છે. ગામના લોકોને આ વાત કદાચ નવીન લાગી હશે એટલે ત્યાં જોવા માટે પહોંચ્યા, પણ ત્યાં જ છુપાયેલા એ દીપડાએ તેને જ જોવા માટે આવેલા લોકો પર અચાનક હુમલો કરી દીધો. ઘણા બધા લોકો તેમાં ઇજાગ્રસ્ત થયા છે. આ જે ઘટના બની છે એ બની છે Kheda જિલ્લામાં. Kheda જિલ્લાના ઠાસરા તાલુકાના ઉધમતપુરા કેનાલથી જલાનગર જવાનો જે માર્ગ હતો ત્યાં દીપડો આવેલો છે. આ રીતની વાત ગ્રામજનોને ખબર પડી એટલે ગામના લોકો ત્યાં દીપડો છે કે કેમ એ કદાચ તપાસવા માટે કેનાલ પાસે ભેગા થયા હતા અને ત્યાં જ એ દીપડો જાળીમાં છુપાયેલો હતો. અચાનક ત્યાંથી દીપડાએ છલાંગ મારી અને એને જ જોવા આવેલું જે ટોળું હતું એના પર એ દીપડાએ હુમલો કરી દીધો હતો. આ અચાનક થયેલા હુમલામાં ભાગદોડ મચી ગઈ હતી. ઘણા બધા યુવાનો એટલે કે ચાર જેટલા યુવાનો છે ઈજાગ્રસ્ત થયા છે. હુમલા બાદ ફરી દીપડો છે એ ઝાડીઓમાં પરત જતો રહ્યો હતો. વન વિભાગને આ વિષયની જાણ કરવામાં આવી અને બે પાંજરા મૂકીને આ દીપડાને પકડવા માટેની કવાયત પણ હાથ ધરવામાં આવી છે. જ્યારે આસપાસના ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં ત્યાં એકત્ર થયા હતા, ખૂબ વધારે મોટું ટોળું એકઠું થયું હતું, ત્યારે એ જ જાળીમાંથી એ દીપડો અચાનક સામે આવે છે અને લોકો પર હુમલો કરી દે છે. ચારથી પાંચ જેટલા લોકો છે ઈજાગ્રસ્ત થઈ જાય છે અને ટોળા તરફ અચાનક દીપડો ભાગતા લોકોમાં પણ નાસભાગ મચી જાય છે. હાલ વન વિભાગને જાણ કરવામાં આવી છે અને આ દીપડાને પકડવા માટેની કવાયત હાથ ધરવામાં આવી છે. સમગ્ર મુદ્દા વિશે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.